પીકુ, હવે નોરતો નજીક આવે, મંદિરે સાફ કરવું પડે, ચાર વાર તોડવું પડે. તું ચા ચોરાવ ને તો હું તને એક વસ્તુ ખવડાવું.
એ કેવું પાહુ?
એ વસ્તુ એવું હોય ને તે તને આમ ખાઉં તો તને મજા આવી જાય. મને અત્યારે રચારે મોમો એને ખવડાવું પડી. મંદિર સાફ કરી બની.
એ કેવું ખાવાનું હો?
એ તું ચા પેલા ચા તો હોપાયા પછી તને ખવડાવું. હા, આજ તો ખાવાની ચીવી મજા આવે એરી બોલ, ચીવી મજા આવે જબ્બર. હું તને ચા બા તોડીને તને ખવડાવું એન. મને તો બહુ ભાવે, મને તો બહુ ભાવે.
અલ્યા, આ કોણ મોટો ને? હા, વાતો કરતા કરતા આવે. યા બુધા, આપણું કોક ખુદતા અંતૈયા અંતૈયા. તમે કહો ખવા.
આ તું નપ તો ખરા, મને એક બહુ ગમે વસ્તુ, નપ ને તને ખવડાવું.
લ્યા, એ તો ખાવાની વસ્તુની વાત કરતા હતા. એ તો મોટો તો હેવી હેવી વસ્તુ ખાયો, જો તો નહીં ખાતો. તે શું ખાયો? અલ્યા, હેવી ખાહે હેન, મન તો નહીં ખબર.
એ જલ્દી એને લે, આ ચા બા તો ખાવા નહીં વસ્તુ પેલું એન તાન જલ્દી ચા તો રે.
એરા કોમ કરતા ને તો આપણે કોમ કરવાનું થોડું થોડું. આપણને ખાવા મળે જે મળે એ.
હા, અરે પીકુ પીકુ, તું આરે ચા તો દે ભાઈ, પેલી તો નાખી આપરો.
હા હા.
જલ્દી તો ખાવા નહીં પેલું વસ્તુ તા. આ મોટા હું હોય સાઈ તા બધું તોડવા ચાર આવું મને તો.
લ્યા, પેલા તોરા ને તાર વસ્તુ ખાવાનું કે નહીં ખાવાનું? મોટાલાલ, શું કરો હો?
લે, આ ચા તો જલ્દી પીવા બે પુન્નુ જ કોમાં વસ્તુ ખવડાવું તમને.
હા, તોડી હેડો.
પેલી કો જતા રહ્યો.
હા હા.
મલા મો તો સાચી વાતની વસ્તુ ખવડાવ કે.
હા, એ તો હેવી હેવી વસ્તુ ખાય, આપણને ખાવા મળે. એ રહ્યો આલત છે બધાને. ચોર ચોર તમ તમ.
એ અપ્પા તો જો લે, કશું રે નહીં.
હા હા મોતાલાલ.
તો તોરો માં ચા તમે ખબર તમે હું લેવા ખાવાની લાલચ માં ઈકન આયા હ, કદી જીવનમાં ના ખાધી ને એવું ખવડાવું.
છીંટ પાક ડમડમ. નોરતો આવે હ, મંદિરે જવું પર હે, જો વારું બોરું હોય તો સાફ કરી દઈએ. ઓ વાહ મોતીલાલ વાહ, મને તો લાગે કોઈ સાફ કરવા નહીં આવ્યું હોય. વાહ મોતા વાહ,
અને મંદિરનું હું તો તોરવા આવું જ ને તમારે તોરવા તોરવા બે જાય એક વસ્તુ તમને સારું ખવડાવું હું.
મારો મોતો. હા હા,
બે જાઓ તોરવા, ઈકન તોરવા.
તોરો તોરો.
પેલા બે તોરવા આયા જો, એમને ખવડાવવાનું મારે.
હમ ઓ મોતીલાલ, તને શું ખવડાવ્યો?
તો તોરા મને હું તને હાર વસ્તુ ખવડાવું.
હમ મારો હારો મોતો હેવી હેવી વસ્તુ ખાય હ, કોઈ ખારું ખવડાવે.
અલ્યા બુધાલાલ, પૈસો ચોઈ આવ્યો ભંગ પડા આપણું બધું ખાઈ જા, ખાવાની આલો. મારા ગમે તે કઈ કાઢવો પડે. ઓ પૈસાલાલ, તમે ઘેર જો, અમે તો સાફ કરી દઈશું.
ના ના, તમે તારું તમે તમારું કરો, હું અહીં કરું.
નક્કી આ બધું ખાઈ જનારો આપણા ભાગમાં કશું નહીં આવવાની.
હા હા, અમે તોડી રહ્યા. ત્યાં બે પેલા બે તોડી રહ્યા કે નહીં મને ઉભો થઈને પૂછી જોવા દેજી. એ તોડી રહ્યા લે, રાત ખાવાની ના ખાવા નહીં પેલું.
અમે તો તોડી રહ્યા, પણ તમે તોડી રહ્યા, અમારે તો ખાવાનું હોય.
અમારે તો પૂરું થઈ ગયું.
તે તને હેડો.
હેડો તા. બધા બે લાઈન દેખાય કે લાઈન વાળા તમે ખાવા લઈને આવો, તમે તમારી રીતે ખાઈ લેજો.
હે બધા જલ્દી, નકર પૈસો પકડી જાય ને તો આપણા ભાગમાં કશું નહીં આવે.
હેડો ચમ ભરે ચમ.
લે ભીખુ, હેડ હેડ, પેલા ડાચિયા પેલા પહોંચી જાય, આપણે કશું ખાવા નહીં મળે.
અમને તો ચેનું જ કીધું તું મોટે બાબા ભાઈ પાંચ વાગ્યાનું.
તો હેડ તન.
પછી તને તું લેવા આવ્યો?
તન તું લેવા આવ્યો?
અમે તો ચાર વાગવા આવ્યા હતા.
મને ખબર હે મારા હારા, તમે ચાર વાડા નહીં ખાવા જ આયા હો.
તો તને તને ખબર ખાવાનું લાયા?
ના, મને તો ખબર નહીં.
યાર તું તને ખબર, તને તો પાંચ વાગ્યાનું કીધું હો. મને જ નહીં ખબર કે મને કીધું કે કો ખારું હેડો એવું કીધું તું, બીજું કશું કીધું જ નહીં મને.
તો ખબર હ મોતો ને જબ્બર જબ્બર ખાવા લાવે, મંચુરન, દાબેલી, વડાપાવ, પીઝા, પછી પાવ ભાજી, પછી રજવાડી થાળી, પછી પંજાબી થાળી, ગુજરાતી થાળી.
મને તો અત્યારે રહ ચડી ગયો. આ આવું કરું હો? હા, ખબર નહીં પડતી આવું કરું. એ તો મુઆ મન બરાબર નો રહ ચડી ગયો ધીમે એવું થયું તું. કોઈ રે છે આમાં. હા,
અલ્યા મોતાલાલ કેટલા રહ્યા?
ચલો આ તમે બેસી ગયા ને, ઉભા, હું તમને ખાવાનું આપી દઉં.
યાર મોતાલાલ, તમે તો લેવા જતા કે બનાવવા?
હા, લઈને તો આવ્યો ખો.
ના, આર્યું આર્યું તો અમે દરરોજ ખાઈએ યાર.
તે મંદિરનું સતો તો મંદિરનું જ ખાવા મળ્યું.
હા, આવું યાર મોતાલાલ, નારિયેળ લહુ કરવાનું. મોટા બાપા, તમે તો મને છેતર્યો.
અલ્યા મોતાલાલ, આ નારિયેળ નારિયેળ નું કરવાનું? લ્યો તમાર નારિયેળ.
લે આવવાના ઘેર જઈને ટોપરા પાક બનાવી ખાઈ ગયું બધા ભેગા થઈ. મજા આવે ખાવાની. આનો હું તારે બી ટાઈમ નારિયેળ લઈને ઘેર બનાવતો તો ખાવાનું, દૂધ તો બધું ભેગું કરીને ખાજો. લ્યો, લઈ જાઓ, બધા આવી દે.
યાર તાન
લેડો ઘેર,
હેડો તમે ઘેર લે, હેડો.
લે આપણે ટપ્પર તો મોતાલાલે તો આખું યાર મૂળ બગાડ્યું. મારે એવું બન્યા.
લેડો તમે બધા ઘેર માં બધા.
લેડો બધા ઘેર જઈને ને ભાગ મારી ખાજી ટોપરા લેડો ઘેર બધા. આ સારું કામ કર્યું આપણે.
યા મોતાલાલ યાર, તમે તો જબ્બર છેતર્યા અમન.
લે, મારું નામ મોટો, હું સેતુ નહીં યાર.
અમે મોતાલાલ તમારા ગામમાં કદી ના આવ ક્ષેત્રે ને.
Oh no! ચા.